Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ વાગ્યા છે મોર્નિંગના પોણા સાત સમથિંગ, થોડું અંજવાળું થઈ રહ્યું છે. ગ્રાઉન્ડનો નજારો જોઈ શકો છો. આ ગ્રાઉન્ડ છે રાજકોટનું મવડી ગ્રાઉન્ડ, જ્યાં અત્યારે પોલીસની ફિઝિકલ એક્ઝામ લેવાઈ રહી છે. એન્ડ અહીંયા બહુ બધા ગર્લ્સ દેખાઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે એ લોકો દોડી અને બેસાડી દેવામાં ત્યાં આવ્યા છે. બે ગ્રુપ અલગ અલગ થઈ ગયા છે, જે પાસ થયા હોય એ અલગ અને જે ફેલ થયા હોય એ બી અલગ. સો અત્યારે મને એવું લાગે છે કે બે રાઉન્ડ બસો બસોના દોડાઈ ગયા હોય. એન્ડ આજે ગર્લ્સ છે એમ વધારે દેખાઈ રહી છે ગ્રાઉન્ડની અંદર. કાલે તો એટલા બધા દોડવા આવ્યા જ ન હતા. આજે કંઈક છસો સાતસો સમથિંગ ગર્લ્સ દેખાય છે. થોડા સાઈડમાં બી થોડા લોકો જે દોડાવવાના બાકી છે એ બી બેઠા છે. સો આ તરફ ઘણા લોકો ગર્લ્સ કમેન્ટ્સ કરે છે કે રાજકોટનું મવડી ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ બહુ જ મોટું છે, વધારે મોટું છે એવડું દેખાય છે. તો આ ગ્રાઉન્ડ છે બિલકુલ મોટું નથી. જે ચારસો મીટરનું ગ્રાઉન્ડ હોય છે, જે તમારે દોડવાનું હોય છે અને ચાર રાઉન્ડ મારવાના હોય છે, એ જ પ્રમાણમાં આ ગ્રાઉન્ડ છે મવડીનું. એને જે લોકો ગર્લ્સ છે કમેન્ટ્સ કરે છે કે આ ગ્રાઉન્ડ બહુ મોટું દેખાઈ રહ્યું છે, મોટું લાગે છે, ખરેખર આ ગ્રાઉન્ડ મોટું નથી, ચારસો મીટરનું છે. તમે લોકો રોડ Running કરતા હોય યા ફિર નાના ગાર્ડનની અંદર દોડતા હોય યા નાના ગ્રાઉન્ડમાં દોડતા હોય તો તમને આ ગ્રાઉન્ડ છે મોટું લાગી રહ્યું હોય. એન્ડ ભયંકર ઠંડી છે આ તરફ, અમને જોઈને તમે અંદાજ લગાવી શકો છો કે કેવી ઠંડી છે. આજે બહુ જ ભયંકર ઠંડી છે. આ લોકો દોડી ગયા છે, એમને ધન્યવાદ છે કે આટલી ઠંડીમાં બહુ બધા લોકો દોડી ગયા છે. એન્ડ ફાઇનલી કોઈએ પૂછ્યું હતું કે અહીંયા કેટલી ડિગ્રી ઠંડી છે, મતલબ સાત પોઈન્ટ ત્રણ સમથિંગ અત્યારે ન્યૂઝપેપરમાં બતાવી રહ્યા છે. સો ભયાનક ઠંડીની અંદર દોડવું એ બહુ જ અઘરું છે. સાઈડમાં આ બધી ગર્લ્સ છે બહાર જઈ રહી છે, બધા ફેલ થયેલા છે. ફેલ થયેલા ગર્લ્સને અહીંથી ડાયરેક્ટ બહાર ગેટથી બહાર જવાનું હોય છે અને જે લોકો પાસ થયા હોય છે એ લોકોને હાઇટ માપવા જતા હોય છે. સો આ રીતે અત્યારે ગ્રાઉન્ડની અંદર કંઈક પ્રોસેસ ચાલી રહી છે. એન્ડ આજે કાલ કરતાં વધારે ગર્લ્સ પાસ થઈ છે. બસોમાંથી સિત્તેર, બસોમાંથી પાંસઠ ગર્લ્સ આ રીતે પાસ થઈ રહી છે. અને હમણાં જે થર્ડ રાઉન્ડની અંદર બસો ગર્લ્સ દોડાવશે એ મેં તમારી જોડે વીડિયો બી શેર કરીશ. સો આ રીતે અત્યારે મવડી રાજકોટ ગ્રાઉન્ડ છે ત્યાં Running ચાલી રહ્યું છે. અને અહીંયાનો જે સ્ટાફ છે એ બી પોલીસ સ્ટાફ છે એ બી બહુ જ સારો છે અને સપોર્ટિવ છે, બધા લોકોને સપોર્ટ કરે છે, મોટિવેટ બી કરે છે. સો જે લોકોનું ગર્લ્સનું મવડી ગ્રાઉન્ડ પર રાજકોટની અંદર જેમનું Running આવ્યું છે એમને કોઈ જ ટેન્શન લેવાની જરૂર નથી. ગ્રાઉન્ડ મોટું બી નથી અને પ્રોપરલી ગ્રાઉન્ડ છે અને એટલું ક્લીન છે કે અંદર કાંકરી બાકરી કંઈ જ નથી. થોડી વારે થોડી વારે આંટી લોકો એ લોકો જોવા આવતા હોય છે અને સામેનાથી વાળતા બી અમે લોકોએ જોયા છે. એટલે પ્રોપરલી ગ્રાઉન્ડ છે, ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. અને ગ્રાઉન્ડ પર તમે જ્યારે આવો છો ત્યારે અત્યારે હમણાં થોડી વારમાં આ બધી ગર્લ્સ સાઈડમાં ઊભી રાખી દીધી છે. આ બસો ગર્લ્સને દોડાવવા જઈ રહ્યા છે. આ લોકોને દોડતા જોઈને તમે એક અંદાજ લગાવજો કે ગ્રાઉન્ડ પર આવ્યા પછી તમારે શું ભૂલ નથી કરવાની, આ લોકો શું ભૂલ કરી રહ્યા છે. આ તરફ ગ્રાઉન્ડ છે એ સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ I think ત્રીજો રાઉન્ડ છે, બે રાઉન્ડ દોડાવાઈ ગયા છે અમે આવ્યા ત્યાં સુધીમાં.
અને આ ત્રીજો રાઉન્ડ છે અને સ્ટાર્ટ થઈ ગયું છે. અમે સ્ટોપ વોચ ચાલુ કરી છે, જોઈએ છીએ. ચલો, સૌથી પહેલાં જે ગર્લ્સ રાઉન્ડ છે ચાર ફિનિશ કરે છે સોળસો મીટર, એમનો ટાઈમિંગ શું આવે છે, કેટલા ઓછામાં ઓછા ટાઈમિંગમાં એ કમ્પ્લીટ કરે છે. સો ફાઇનલી આ બાજુ ચાલુ થઈ ગયું છે ગ્રાઉન્ડ. મોર્નિંગના પોણા સાત સમથિંગ તો નહીં, બટ હવે સાત વાગી ગયા હશે. અમે આવ્યા ત્યારે પોણા સાત સમથિંગ થઈ ગયા હતા. સો સાત અરાઉન્ડ થઈ ગયા હશે અત્યારે જ્યારે આ સ્ટાર્ટ થયું છે. સો ફાઇનલી જે ગર્લ્સ કમેન્ટ્સ કરી રહ્યા છે કે મારે અહીંયા આઠ અઠ્યાવીસ થાય છે, એ બી બહુ બધી ગર્લ્સની વચ્ચે મેં ગ્રુપમાં Running કર્યું છે છતાં બી સાત સોરી આઠ અઠ્યાવીસ થાય છે મેં Running કરું છું ત્યારે, તો ત્યાં શું મારું ગ્રાઉન્ડ થઈ જાય? યસ, ડેફિનેટલી તમારું ગ્રાઉન્ડ થઈ જાય. એવું એવી કમેન્ટ્સ છે કે મને છતાં બી ડર લાગે છે, તો ડરવાની કોઈ જ જરૂર નથી. તમારે સાડા આઠ અરાઉન્ડ ત્યાં થઈ રહ્યું છે તો તમારે નવ મિનિટની અંદર અહીંયા થઈ જશે. સાડા આઠ આવે ન આવે, તમને કદાચ કોઈ ગર્લ્સ આડા બી આવે તો બી તમારે પોણા નવ સમથિંગમાં થઈ જાય. હિંમત બિલકુલ નથી હારવાની. અને આ બીજો રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો કેટલા ગર્લ્સ ચાલી રહ્યા છે. બીજા રાઉન્ડની અંદર ગર્લ્સે ચાલવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા ગ્રાઉન્ડ પર તમે Running કરવા જ્યારે આવો છો ત્યારે તમારે આ ભૂલ નથી કરવાની. એક રાઉન્ડ સ્ટાર્ટ કર્યા પછી પૂરો કરી અને બીજા રાઉન્ડમાં ચાલવા માંડશો તો ત્રીજો અને ચોથો રાઉન્ડ તમે શું લગાવી શકવાના હતા? સો એકવાર ગ્રાઉન્ડ પર Running કરવા ઉતરી ગયા પછી તમારે આ ભૂલ નથી કરવાની. તમે જોઈ શકો છો કેટલા ગર્લ્સ આમાં ચાલ્યા જાય છે. સો જે તમે સ્ટાર્ટ કરો છો ત્યારે એકદમ ભાગવાનું બી નથી કે સેન્સર પર પગ મૂકી દીધા પછી એકદમ હળી કાઢવામાં નથી માંડવાનું. શાંતિથી, નિરાતે, એક રિધમથી, એક સ્પીડથી જવાનું છે અને એટલું બી સ્લો ન હોવું જોઈએ કે એક રાઉન્ડ પૂરો થતાં થતાં ત્રણ મિનિટ થઈ જાય. અને પહેલો રાઉન્ડ જે અમુક ગર્લ્સે ફિનિશ કર્યો છે ત્યારે તો જસ્ટ એક પિસ્તાલીસ જ થઈ હતી. અમે જ્યારે સ્ટોપ વોચ મૂકી અને જોયું ત્યારે જે પહેલી ગર્લ્સ આવેલી હતી, બીજી ગર્લ્સ આવી ત્યારે એ લોકો જે ફર્સ્ટ ફિનિશ કર્યો પહેલો રાઉન્ડ, એ લોકોને એક પિસ્તાલીસ અરાઉન્ડ થઈ ગયું છે. તો એ લોકોનું ગ્રાઉન્ડ છે સવા આઠ સાડા આઠની અંદર થઈ જાય. સો તમે ત્યારે જ્યારે બી સ્ટાર્ટ કરો છો, ગ્રાઉન્ડની અંદર જાઓ છો, સેન્સર પર પગ આવી ગયો ત્યાર પછી તમે સ્ટાર્ટ કરો છો ત્યારે નોર્મલી ભાગવાનું છે. સો મીટર જેટલું જશો ત્યાર પછી તમારી નોર્મલી સ્પીડ જાતે જ વધવા લાગી જશે. અને ત્યાર પછી બીજો રાઉન્ડ છે, પહેલો રાઉન્ડ ફિનિશ થયો, બીજો રાઉન્ડમાં સ્પીડ તમારી થોડી વધશે, ત્રીજા રાઉન્ડમાં તમારી સ્પીડ થોડી ડાઉન થઈ જશે. આ ત્રીજા રાઉન્ડમાં જુઓ છો કેવા બધા ચાલ્યા જાય છે. સો ત્રીજા રાઉન્ડમાં થોડી સ્પીડ ઘટી જશે કેમ કે કેપેસિટી થોડી ઓછી થઈ જાય, બટ ટ્રાય કરવાની કે ત્રીજો રાઉન્ડ બી આપણે ખેંચી શકીએ. અને ચોથા રાઉન્ડની અંદર તમારી જેટલી બી શક્તિ છે એટલી લગાવી, જેટલી બી તાકાત છે એટલી લગાવી અને ચોથો રાઉન્ડ સ્પીડમાં મારવાનો છે. અને આખો રાઉન્ડ સ્પીડ કરી શકો ન કરી શકો, છેલ્લું એમ થાય કે હવે બસો મીટર વધ્યું છે ત્યારે ફૂલ સ્પીડમાં કરવાનું છે. અને જ્યારે સેન્સર દેખાય, સેન્સરને જોઈને ધીમું નથી પડવાનું, સેન્સર જેમ સામે દેખાય એમ ફૂલ સ્પીડ કરવાની છે. તમારી એક એક સેકન્ડ કિંમતી હોય છે જ્યારે તમે ગ્રાઉન્ડ પર ઉતરો છો.
સો આ રીતે કંઈક તમારે ગ્રાઉન્ડ પર જઈ અને દોડવાનું છે. અને જ્યારે તમે ગ્રાઉન્ડ પર જશો ત્યારે અંદર જાઓ તો સ્વેટર વગેરે પહેરીને જવાય કે નહીં, આવી બધી કમેન્ટ્સ આવતી હોય છે. વોચ લઈ જવા દે છે કે નહીં, તો કાંડા ઘડિયાળ સાદી હોય છે એ તમને જોડે લઈ જવા દે છે. અને અંદર ત્યારે જ્યારે તમે જાઓ છો ત્યારે સ્વેટર પહેરીને જવા દેશે. પછી સાઈડમાં એક પેલું પાથરેલું છે, જ્યારે તમને પગમાં સેન્સર વગેરે લગાવતા હોય છે, મતલબ વોચ લગાવે છે ત્યાંની, ત્યારે તમારે જે સ્વેટર વગેરે વગેરે હોય છે જે પહેરી ગયા હોય છો એ સાઈડમાં નીકાળીને રાખી દેવાનું હોય છે. બટ પહેલાં તો તમને પહેરી જવા દેશે, જ્યારે સ્ટાર્ટ થશે ત્યારે તમારે નીકાળી દેવાનું હોય છે. આ રીતે હોય છે. અને જોડે આઈડી કાર્ડ વગેરે લઈ જવાનું હોય છે, તો એ બી લઈ જવાનું ભૂલવાનું નથી. એમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કોઈ બી વસ્તુ ચાલે છે. અને હા, તમે આ લોકોને દોડતા જોઈ શકો છો કઈ રીતે Running કરી રહ્યા છે. અને આ ત્રીજા રાઉન્ડમાં કેટલા બિંદાસ બધા ચાલ્યા જાય છે. અને જે દોડે છે એમને કોઈ જ ફેર નથી પડતો. તમે ચાલશો ને તો બી જે દોડવાવાળા છે એ તો સાઈડમાંથી નીકળીને પણ દોડી જશે. તો તમે ત્યાં બીજા લોકો અમુક ચાલે છે એમને જોઈને તમે બી ચાલવા ન લાગો. એકવાર ગ્રાઉન્ડ પર ઉતર્યા છો તો કમસે કમ ધીમે ધીમે તો ધીમે ધીમે તમારી જેટલી કેપેસિટી છે એટલી કેપેસિટીમાં ચાર રાઉન્ડ લગાવો તો ખરી. કેમ કે જ્યારે તમે ચાર રાઉન્ડ મારીને બહાર નીકળશો ને ત્યારે તમારા મમ્મી પપ્પા છે યા ફિર અધર કોઈ બી તમારી જોડે આવ્યું છે, તમારી રાહ જોઈને બહાર ઊભા છે કે તમે બહાર નીકળશો એટલે સૌથી પહેલાં તમારું પરિણામ પૂછશે કે તમારું પરિણામ શું આવ્યું છે. અને ત્યારે તમે એવો જવાબ આપશો કે હા, હું ચાલી જતી હતી અને હું ફેલ થઈ છું. એમના કરતાં તમે જે મહેનત કરી હશે ને દોડીને બહાર નીકળ્યા હશો ને ફેલ થશો ને તો તમે કહી શકશો કે હા, મેં મહેનત તો કરી બટ આટલી સેકન્ડ માટે રહી ગઈ છું. બટ ચાલીને જ તમે ફેલ થાવ છો આ બધાની જેમ, તો તમે શું ત્યાં જઈને આન્સર આપશો? જે દોડવાવાળા છે એ તો દોડી જશે અને પાસ થવાવાળા થઈ બી રહ્યા છે. અત્યારે બસો ગર્લ્સમાંથી સિત્તેર ગર્લ્સ પાસ થાય છે, સાઠ પાંસઠ થાય છે. અમે લોકો જે અલગ અલગ બેસાડ્યા છે આમાંથી કાઉન્ટ કરતા હતા કે જે પાસ થવાવાળા ગર્લ્સ છે જેમને લાઇન કરીને લઈ જતા હતા પેલું હાઇટ માપવા માટે, તો એ લોકો પાસ થયા છે, એમનો રેશિયો કેટલો છે કાઉન્ટ કર્યા તો સિત્તેર બોતેર સમથિંગ એ ગર્લ્સ હતી એક રાઉ એક બસોના સ્લોટમાંથી, અને એક સ્લોટમાં સાઠ પાંસઠ સમથિંગ દેખાતા હતા. સો આટલા લોકો પાસ થઈ રહ્યા છે. અને કોઈની કમેન્ટ્સ હતી કે મારી હાઇટ છે એકસો ચોપન થાય છે, મારું Running કમ્પ્લીટ થઈ જાય છે, તો હાઇટ શું ચલાવી લેશે? સો હાઇટ છે એકસો ચોપન થતી હોય તો ચલાવી તો ન લે, બટ તમારું Running કમ્પ્લીટ થાય છે તો તમારે ગ્રાઉન્ડ પર જવું જોઈએ. ગ્રાઉન્ડ તમારું કમ્પ્લીટ થાય ત્યાર પછી તમારી જ્યારે હાઇટ માપે છે અને એકદમ ટટ્ટાર તમે ઊભા રહો છો, તમે જ્યારે હાઇટ માપા મપાવી છે ત્યારે એકસો ચોપન થઈ છે, બટ તમે જ્યારે અહીંયા ગ્રાઉન્ડ પાસ કરી લો છો અને ત્યાર પછી જ્યારે હાઇટ મપાવવા લઈ જાય છે ત્યારે એકદમ ટટ્ટાર ઊભા રહ્યો અને આ જગ્યાએ તમારી એકસો ને પંચાવન સેન્ટીમીટર થઈ જાય છે તો તમને પાસ કરી દેશે. બટ અત્યારથી પહેલાંથી હિંમત નથી હારી જવાનું કે એકસો ચોપન થાય છે તો મારે નથી જ જવું. તમારું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય છે, તમે Running કરી લો છો, તો મારું માનવું એવું છે કે એક્ઝામ દેવા જવું જોઈએ.
નસીબ સારા હોય, કામ કરી જાય તો તમે ત્યાં ટટાર ઊભા રહો અને એકસો પંચાવન થઈ બી જાય. ઘણીવાર કેવું હોય છે કે થોડી થોડી જે માપપટ્ટી હોય છે એમાં થોડો થોડો ડિફરન્સ બધામાં આવતો હોય છે. તો I think તમે જ્યાં અહીંયા કરાવો છો ને એકસો પંચાવન તમારી થઈ બી ગઈ તો તમારા નસીબના કારણે તમે આગળ જઈ શકો છો. પહેલાંથી જ હિંમત ન હારવી જોઈએ, કેમ કે તમારું Running કમ્પ્લીટ થઈ રહ્યું છે. આમાં જે એ લોકોનું Running કમ્પ્લીટ જ નથી થતું તો એ લોકોની વાત અલગ છે, બટ તમારે થઈ જાય છે એટલે મારું માનવું એવું છે કે તમારે જવું જોઈએ, જેથી કરીને તમને ખ્યાલ આવી જશે કે તમને હાઇટમાં નીકાળે છે યા ફિર નહીં. જો તમે હાઇટમાં આવી ગયા તો એક્ઝામ બી આપી શકશો અને આગળ જતાં કોઈ બી એક્ઝામ આપવી છે તો બી તમને ખ્યાલ આવી જશે. સો અત્યારથી જ હિંમત હારીને ન બેસી જવું જોઈએ અને તમારું Running કમ્પ્લીટ થાય છે તો જવું જોઈએ, નહીં તો એકસો ચોપન ચલાવી નથી લેતા, બટ આ રીતે કરશો તો I think તમારું જે હાઇટ છે એ માપવા ટાઈમે થઈ જાય તો તમે ચાલી જશો. સો ફાઇનલી જે ગર્લ્સ ગ્રાઉન્ડ પર જઈ રહ્યા છે એને શું ભૂલ ન કરવી જોઈએ એ મેં જણાવી દીધું છે. જો આ ચોથો રાઉન્ડ ચાલુ થયો છે, આ બધા કેવા બિંદાસ ચાલ્યા જાય છે કે જાણે અહીંયા વોકિંગ કરવા જ આવ્યા હોય. ઓલરેડી ચાર રાઉન્ડ તો અડધા લોકો ફિનિશ કરીને અંદર જતા બી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ લોકો હજી ચોથો રાઉન્ડ ધીમે ધીમે ચાલશે અને ચાલીને પૂરો કરીને આવશે તો શું છે, કંઈ સાડા નવમાં તો થવાનું નથી, બાર મિનિટ ઉપર થતી રહેશે, એ લોકોને બી હવે ખબર જ છે. બટ આવું ન કરવું જોઈએ. તમે ગ્રાઉન્ડ પર દોડવા આવ્યા છો તો દોડો, તમે ત્યાં કંઈ ચાલવા તો આવ્યા નથી કે ચાર રાઉન્ડ છે ચાલીને પૂરા કરશો. તમે અહીંયા દોડવા જ આવ્યા છો તો દોડો. તમારી અંદર જેટલી બી કેપેસિટી છે, તમે પ્રેક્ટિસ નથી કરી તો તમે સાવ નથી દોડી શકવાના, બટ ધીમે ધીમે તો દોડી જ શકવાના છો, ટ્રાય તો કરી જ શકો છો. આવ્યા છો તો દોડવા જ આવ્યા છો તો મહેનત કરી લો. જિંદગીનો છેલ્લો દિવસ છે અહીંયા દોડવા માટે આવ્યા છે, એક દિવસ એક્ઝામ છે, પછી કાલે કહેશો કે મારામાં આજે તાકાત આવી ગઈ છે ને હું દોડી આવું તો કોઈ જ આપણો ભાવ નહીં પૂછે ત્યાં. સો આજે દોડી લો, જેટલી બી મહેનત થાય એટલી કરી લો. ચાર રાઉન્ડ ફિનિશ થયા પછી કોઈ જ તમને એમ નહીં કહે કે તારામાં તાકાત છે તો તું એક રાઉન્ડ મારીને આવી જા. સો એકવાર જ્યારે બી તમે લાઇનમાં ઊભા રહી ગયા છો, સેન્સર ક્રોસ કરી લીધું છે, ત્યારે નોર્મલ સ્પીડથી પહેલાં Running સ્ટાર્ટ કરવાનું છે. પહેલી જ વારમાં ભાગવા નથી માંડવાનું. પહેલી જ વારમાં ભાગશો તો સો મીટર તમે ફિનિશ કરશો, સો મીટર જેટલું તમે આગળ જશો ત્યાં તમારી કેપેસિટી પૂરી થઈ જશે. ચારસો મીટર પૂરું થતાં થતાં બીજો રાઉન્ડ મારવાની જે ક્ષમતા આપણી અંદર હોય છે એ બિલકુલ પૂરી થઈ જાય છે અને ત્રીજા રાઉન્ડ પર તો તમને એમ થશે કે હવે મારાથી થશે જ નહીં. સો આ રીતે સેન્સર પરથી પસાર થયા પછી ભાગવા નથી માંડી જવાનું, નોર્મલી સ્પીડથી જવાનું છે. સો મીટર આગળ જશો એટલે ધીમે ધીમે કરતાં તમારું છે ઓટો ઓટોમેટિકલી સ્પીડ વધતી જશે. એટલે ત્યાં સુધીમાં આપણું લોહી છે ગરમ થઈ ગયું હોય છે, પગ વગેરે જે આપણે બહુ વધારે અત્યારે ઠંડી છે તો થોડું લોહી ગરમ થઈ જાય ત્યારે ઓટોમેટિકલી સ્પીડ છે એ બી વધી જતી હોય છે. સો આ રીતે કંઈક ગ્રાઉન્ડ પર Running કરજો. ત્યાં જઈને છે ડાયરેક્ટલી ડરી નથી જવાનું. અને ઘણા લોકો ફેલ થઈ રહ્યા છે, કાલે બહુ બધા લોકો ફેલ થયા હતા એટલે ઘણા લોકો ડરી રહ્યા હશે, તો ડરવાની કોઈ જ જરૂર નથી. એ લોકો નથી દોડી શક્યા એટલે ફેલ થાય છે અને તમે તો પ્રેક્ટિસ કરી છે ને તમારું અહીંયા બી ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય છે, તો તમારે ડરવાની શું જરૂર છે? કોઈ જ જરૂર નથી ડરવાની. તમારું અહીંયા ગ્રાઉન્ડ છે એ કમ્પ્લીટ થઈ જાય છે. તો ઘણા લોકોને મેં એવા બી જોયા છે કે અહીંયા ગ્રાઉન્ડ કમ્પ્લીટ ન થતું હોય, સાડા નવ અપ થઈ જતી હોય અને ત્યાં જઈને એ લોકો ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરીને આવ્યા છે. મારી જે ફ્રેન્ડ છે ડેઈલી મારી જોડે દોડે છે, તમે જુઓ છો, જે બોડી હા થોડું વધારે છે, નવ મિનિટ ટાઈમ લાસ્ટ ટાઈમ આવ્યો હતો મેં લીધો ત્યારે, અને ગઈ ભરતીની અંદર એને નવ અઠ્યાવીસ અહીંયા થતી હતી, બટ ગઈ ભરતીમાં જે ગ્રાઉન્ડ પર એ Running કરવા ગઈ ત્યારે પાસ થઈને આવી છે. દસ માર્ક્સ ત્યારે બી એમને આવ્યા હતા. સો ડરવાની કોઈ જ જરૂર નથી. ઘણા લોકો જે અહીંયા ગ્રાઉન્ડ કમ્પ્લીટ ન થતું હોય ત્યાંથી તો બી તે ત્યાં પાસ થઈને આવે છે. તો તમારાથી અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે તો ડરવાની કોઈ જરૂર નથી. બહુ બધા કમેન્ટ્સ કરે છે, સાડા નવ થાય છે, નવ અઠ્યાવીસ થાય છે, સાડા આઠ થાય છે, પણ ડર લાગે છે. તો તમારે ડરવાની શું જરૂર છે ભાઈ? અને આ લોકો તમે બધા જોઈ રહ્યા છો પાસ થયેલા છે, હાઇટ માપવા જઈ રહ્યા છે. અને હાઇટ જ્યાં માપતા હોય છે ત્યાં માથે કેમેરા છે, ઓલરેડી દેખાઈ રહ્યા છે આમાં, જેથી કરીને હાઇટમાં કોઈ ચલાવી લેવામાં નથી આવતું. બટ જે લોકોને એકસો ચોપન હાઇટ થઈ રહી છે, થોડો પ્રોબ્લેમ છે, તો ગ્રાઉન્ડ પાસ કરો અને ત્યાર પછી ટટાર જેમ બને એમ ઊભા રહો અને I think તમારી એકસો પંચાવન થઈ જાય, નસીબ કામ કરી જાય તો તમે પાસ બી થઈ જશો. સો આ રીતે થઈ શકે છે. સો પહેલાંથી જ હિંમત હિંમત છે એ હારવી ન જોઈએ. એન્ડ I hope કે તમારી જે બી ક્વેરી હતી, જે બી કમેન્ટ્સ આવી રહી હતી એ સોલ્વ થઈ ગઈ હશે અને સમજાઈ ગયું હશે ગ્રાઉન્ડ પર કંઈ ભૂલ નથી કરવાની. અને કોઈ બી ક્વેરી હોય તો હજી બી તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. આ લોકો જે બહાર નીકળી રહ્યા છે એ બધા પાસ થઈ ગયા છે, ગ્રાઉન્ડ પાસ થઈને આ તરફ નીકળી રહ્યા છે. તો કેટલા ખુશ ઓલરેડી દેખાઈ રહ્યા છે. ઘણા લોકો દોડી દોડીને બહાર નીકળી રહ્યા છે, કેમ કે જઈને બહાર પેરેન્ટ્સ રાહ જોતા હોય તો જલ્દીથી જઈને પરિણામ જણાવી દઈએ. ઘણા લોકોના તો કોલ બી ચાલુ થઈ જશે કે તમારા રિઝલ્ટનું શું થયું, કોલ બી આવશે તો લોકો તમને એ જ પૂછશે. સો ગ્રાઉન્ડ પર ગયા પછી દોડી જજો. એન્ડ આ ગ્રાઉન્ડ પર કેટલા ગર્લ્સે Running પાસ કર્યું છે કમેન્ટ સેક્શનમાં જણાવજો. એમની જોડે જોડે આજનો વીડિયો બી મેં અહીંયા સમાપ્ત કરીશ. જલ્દી મળીશું ન્યૂ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.